છૂટાઉદેપુર જિલ્લામાં નારી શક્તિનો પરચો છૂટાઉદેર ઉપરમાં નડતર રૂપ દબાણનો સફાવ નગરપાલિકા કર્મચારી અને પોલીસ સ્ટાફ સાથે દબાણો દૂર કરવામાં આવ્યા બેન્કો પાસે પાર્કિંગની સમસ્યાના કારણે ટ્રાફિક થતો હોય જે પ્રજાને નડતરૂપ છે જે બેન્કો પર પણ કાર્યવાહી થશે નગરમાં નડતરૂપ જેટલા પણ દબાણ હશે તે હાશન રાખ્યા વગર દૂર કરવામાં આવશે છૂટાવદેપુર નગરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જ્યારે નગરને વિકાસ માટે ને પ્રજાને નડતર રૂપ દબાણ માટે પાલિકા તંત્ર દ્વારા પગલા ભરવામાં આવી રહ્યા છે મહિલા પ્રમુખ મંજુલાબેન કોલેએને રળ મનોબળ ધરાવતા પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન સહા દ્વારા દબાણ હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જે મહિલા શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેઓ એક કરી બતાવ્યુ છે જ્યારે ઇતિહાસમાં પ્રથમ વખત પોલીસ કાફલા સાથે છોટાઉદેપુર કાલિકા માતાના મંદિર પાસેથી સાત માર્કેટ વિસ્તારમાં અને ગવરોપત તથા જંડા ચોક વિસ્તારમાં નર્તરૂપ દબાણોને કારણે પ્રજાને અવરજવરમાં ભારે તકલીફ પડતી છે

દબાણો દૂર કરાય અને પાલિકા દ્વારા બનાવે સાત માર્કેટમાં મોકલી આપવામાં આવ્યા જ્યારે તંત્ર દ્વારા જાણવા પડ્યું કે કોઈપણ વ્યક્તિ બહાર રસ્તા ઉપર દબાણ કરશે કે દુકાન લગાવશે તેના પર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જે શાક માર્કેટ બનાવવામાં આવી છે તે ઉપરાંત પણ નવી પણ જગ્યા ફાળવામાં આવશે અને કોઈ પણ વેપારીને તકલીફ ન પડે તે માટેની વ્યવસ્થા આવનાર દિવસોમાં કરવામાં આવશે સાથે પ્રજાને આવનાર દિવસોમાં અવરજવરમાં કોઈ તકલીફ ન પડે તે માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે જેથી અડધ વાહનો પાર્ક કરી દેવામાં આવે છે જે વાહન ચાલકો માટે નડતર છે આ બાબતે નગરની બેંકો પર પણ કાયદાકીય સલાહ પ્રમાણે કાર્યવાહી કરી નોટિસ બજાવવામાં આવશે અને સીલ મારવાની કામગીરી કરવામાં આવશે કોઈ પણ શરમ વગર કાયદાકીય પગલા ભરવામાં આવશે તેમ જણાવ્યું છોટાઉદેપુર નગરપાલિકા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણીએ જણાવ્યું કે નગરમાં જે પણ પ્રજાને નળતરૂપ દબાણ છે તે દબાણો ટૂંક સમયમાં કોઈ પણ જાતની શરમ વગર હટાવવામાં આવશે મુખ્ય માર્ગ ઉપર થતા દબાણો રાહદારી તથા સ્થાનિક પ્રજાને ભારે તકલીફરૂપ હોય સાથે નગરના વિકાસ માટે પણ અડચણરૂપ હોય જે બાબતે તાત્કાલિક દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે આવનાર દિવસોમાં પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને દબાણ કરતા ઈસમો પર કડક પગલાં ભરવામાં આવશે તેમ આજ રોજ તારીખ વીસ માર્ચ બે હજાર પચ્ચીસના રોજ છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદ છીએ કુસુમસાગર તળાવની આસપાસ આવેલા સાડા ચારસો જેટલા મરી મસાલા નારીકલ્લા વાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે સરકાર શ્રી દ્વારા ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ગુજરાત રોડ સેફટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી આ માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે છથી આઠ મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે સાડા ચારસો જેટલા